હવે વાત કરીશું જય જગન્નાથની. તો ભગવાન જગન્નાથજીના મોસાળ સરસપુરમાં ઉત્સવ ચાલી રહ્યો છે. સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના દર્શને આવી રહ્યા છે. ફળ, ડ્રાયફ્રૂટ તેમજ મગસનો મનોરથ કરાયો હતો. ભાણેજના આવવાથી તમામ ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. મંદિરમાં પણ ખાસ શણગાર કરાયો છે. જેઠ અમાસ સુધી ભગવાન મોસાળમાં રહેશે.
સરસપુરમાં આવેલું રણછોડરાયજી મંદિર એટલે કે ભગવાન જગન્નાથજીનું મોસાળ, અને એ જ મોસાળમાં 15 દિવસ માટે જ્યારે જગતના નાથ જગન્નાથજી અહીંયા પહોંચ્યા છે ત્યારે તમામ ભક્તોમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે 15 દિવસ એવા હોય છે કે જ્યારે ભગવાન છે તે પોતાનું નીજ મંદિર એટલે કે જગન્નાથજી મંદિરથી પોતાના મોસાળ સરસપુરમાં આવતા હોય છે. અને અત્યારે પણ જ્યારે ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી આવેલા છે ત્યારે તમામ સરસપુર વાસીઓમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે 15 દિવસ ભાણેજ છે તે તેના મોસાળમાં આવે છે અને તે દરમિયાન મોસાળવાસીઓ એટલે કે તમામ સરસપુર વાસીઓ છે તે તેમના ભાણેજનું ખૂબ જ ધામધૂમથી સ્વાગત કરતા હોય છે, અનેક લાડકોડ પણ લડાવતા હોય છે અને લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ હોય છે તેને લઈને. શું કહેશો, કેટલો ઉત્સાહ જ્યારે ભગવાન અહીંયા
અહીં આયા ભગવાનને અમને બહુ ઉત્સાહ થયો છે, બહુ મજા આવે છે. દરરોજ ભજન થાય છે, બધા સાથે મળીને બધા એકમેકનું મંડળ બધા આવે છે, ભજન કરે છે, બધા એકબીજાનો સાથ આપીને સરસ રીતે ઉત્સવ અહીં ઉજવાય છે. 12 12 મહિને ભગવાન અમે સામે ચાલીને આવે છે, એનું અમે શ્રદ્ધાપૂર્વક સ્વાગત પણ કરીએ છીએ ને એનામાં બધા જોડાય.
અત્યારે ભગવાન અહીંયા છે, ભગવાન અત્યારે અહીંયા છે, કેટલો ઉત્સાહ?
હા, બહુ જ. હા, જવાર ઉત્સવ છે. હા, જવાર અલગ અલગ મંડળી નામ લખાઈને જઈએ છીએ અમે. તે પછી અમે મારવાડી ગોપી મંડળ છે અમારું. એ અમે બહુ ભજન ગાઈએ છીએ.
અન્ય મહિલા છે તેમની સાથે પણ વાત કરીશું. કેટલો ઉત્સાહ ભગવાન 15 દિવસ,
ઉત્સાહ છે, ઉત્સાહ તો એટલો છે કે મારતો નથી આનંદમાં, એટલો બધો ઉત્સાહ. ભગવાન ઘેર
કેવી રીતે ભગવાનને લાડ લડાવ?
બધી રીતે રોજ ભજન ગાઈએ, રોજ કીર્તન ગાઈએ, રોજ નવા થાળ થાય, રોજ નવા નવા બધી રીતે ભોજન ધરાય, એવી રીતે મનોરથ કરીએ, એવી રીતે બધી રીતે.
ચોક્કસથી ભાણેજ જ્યારે મામાના ઘરે આવે ને ત્યારે તમામ લોકોને તો ઉત્સાહ હોય છે, પરંતુ જ્યારે જગતનો નાથ જગન્નાથજી તેમના મોસાળ એટલે કે સરસપુરમાં આવતા હોય છે ત્યારે તમામ લોકોનો પણ એક અનેરો ઉત્સાહ છે. ખાસ તો જો વાત કરીએ તો ભગવાન જ્યારે આવેલા છે ત્યારે તમામ સરસપુરનું જે મંદિર છે તેને ખાસ શણગારવામાં આવ્યું છે. અલગ અલગ મનોરથ છે તે પણ આવનારા દિવસોની અંદર કરવામાં આવનાર છે. ડ્રાયફ્રૂટનો મનોરથ હોય, કેરીનો મનોરથ હોય, ફ્રૂટનો મનોરથ હોય કે પછી મગજનો મનોરથ હોય, તે તમામ મનોરથ પણ ભગવાનને કરવામાં આવનાર છે. અને સાથે જ સવાર સાંજ ભજન અને તેની સાથે જ ભગવાનને ભાવતા ભોગ ધરાવવામાં પણ આવશે. એટલે કે ભગવાન જ્યારે મોસાળમાં છે તો તમામ રીતે તેમની કોઈ આવો ભગત કરવામાં બાકી ન રહે તેનું ધ્યાન આ તમામ સરસપુર વાસીઓ રાખી રહ્યા છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.